Hello guys, good morning. કેમ છો બધા? મજામાં? આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હવે આજે અમે જઈ રહ્યા છે હનુમાનજીએ. બધા રસ્તા આજ તો બંધ છે ને આજ બીજો રસ્તો પકડ્યો છે. શેઠ આ નદી આવી ગયા અમે, જોઈ લો.
શોર્ટકટ વાળો રસ્તો.
શોર્ટકટ રસ્તે આવી ગયા બાઇક લઈને. ગાડી જઈ રહી છે અને અમે હવે ખેતરોની અંદર સીધા પડ્યા. આ રસ્તો નવો છે. હવે દર વર્ષે એક બે વખત તો આ રસ્તે આવવું પડે.
હા.
હા, તો હવે અમે જઈ રહ્યા છે હનુમાનજી. તો તમને રસ્તો કેવો હોય બતાવીને ચલો નવો. આ જૂના રસ્તે તો પાણી બહુ ભર્યું.
હા, અને દર્શન કરાવીએ પછી.
અને દર્શન તમને કરાવી દે હનુમાનજીના આજ. ચાલો તો વિડીયોમાં કન્ટિન્યુ રહો. આ બાજુ હજુ બ્રિજનું કામ ચાલુ છે, જોઈ લો.
હા, રોટલો હે.
હા, ગોપો અમારે. જો ખેતરોમાં પાણી હજુ ભર્યું છે. આ નવા રસ્તે અમે જઈ રહ્યા છીએ. એડા ને એવું વાવલ છે નહીં, એરંડા. હા, જો એરંડા વાવલ છે ખેતરમાં, હજુ નાના છે. આ મોટી લાઈન નીકળી છે લાઇટની. જો આ ખેતરમાં મઠ ને એવું થઈ ગયું લાગે, જોઈ લો.
હા, બસ.
મઠ, કારિંગા, તો તુવેડી છે નહીં, જોઈ લો.
કારંગા તુવીડ હે પાછી.
હા, તુવેર બુવેર. એક આ ખેતરમાં સારું છે, બીજે તો બધે એરંડા ને એવું વાવલે. આ વાળી પડતર પડી, હજુ વાવવાનું હજુ બાકી છે. આ ખેડૂતો વાવી નાખે, વરસાદ બંધ રહી ગયો એટલે 4-5 દાડા વરસાદ ઉગા કાઢી નાખ્યા. જોઈ લો, આ બાજુ વાવલ છે.
આઈડા વાવી નાખશે.
એરંડા વાવે, બીજું શું હવે તો. આ સામે રહ્યું ગામ.
હા, ગામ ભેગા.
હા, ગામ જગાડા મારેલો.
ચાર દાડા લાગે ફોનમાં.
સડી સડી ખેતરમાં આવી ગયા છે અને ફાઇનલી આ ખોરબાડી મળી ગઈ છે. જો
હા, એ તો આડે
ખેતર, હા જો ખોરબાડી વીઆઈપી છે, 52ની સ્પેશિયલ થઈ
બનાવી
બનાવી છે
વીઆઈપી ગેટ.
વીઆઈપી ગેટ હનુમાનજી જવા માટેનો. હા તે
બાઈક વાળો આવેલો ભાઈ આખો.
જો આ રસ્તે હોય તો બાઇક વાળો આવે. આ રસ્તો હાલ બંધ છે. નેરી હવે આટલામાં ચાલુ છે. નેરી નેરી હનુમાનજી અમે પહોંચી જાય. જો ભરતભાઈ અમારે જઈ રહ્યા છે, જોઈ લો. ગરમી બહુ છે આજ સાંજના ટાઈમે. હવે અમે પહોંચવા આવ્યા છીએ નદી કાંઠે એકદમ રસ્તો આવો છે અને બનાસ નદી ચાલી રહી છે, જોઈ લો. આ છે બનાસ નદીનું પાણી. બનાસ નદી બે કાંઠે જાય રહી, જોઈ લો
હાલ તો હનુમાનજી હતો, પછી પકડાવો દુકાને આવે એટલે.
છે ને. અને આ બાજુ છે હનુમાનજીનો રસ્તો. રસ્તો તૂટી ગયો છે એકદમ, તોય બાઇક લઈને માણસો આવ્યા મારા બેટા. જો ખાડા ખાયા હે ને. આ તો ગેટ પણ ગેટ તોડી નાખ્યો માણસોએ, લોખંડનો હતો. નવા રસ્તા તો મેં માંડ આવ્યા ગોતતા ગોતતા. અમારા ગાંડુલાલ તો આમ જુઓ ને, પાંચ ચડાવીને આવી ગયા છે ને.
લા ભણાય માદરા વાળા નદી ધોયો પગ તમે ક્યાં થયા?
ના હોય, અમે નદીએ થઈને આવ્યા.
નદી થઈને કેમ પગ બગડે?
ફાઇનલી અમે હનુમાનજી પહોંચી ગયા છે અને તમે દર્શન કરી લો સૈદપુરીયા હનુમાનજી દાદાના. આ છે સૈદપુરીયા હનુમાનજીનું મંદિર દાદાનું. ઘણા જૂના વર્ષ જૂનું છે મંદિર. આ નદીના કાંઠે આવેલું છે.
પાણી બાણીની બધી સગવડ છે. હેલો ગાઈસ, દર શનિવારે ભક્તોની અહીં લાઈન થાય છે સૈદપુરી હનુમાનજી મહારાજે દાદાએ. જો સામે રહ્યું મંદિર, દર શનિવારે માણસો દર્શન કરવા માટે આવે છે. આ આવેલું છે અબિયાણા ગામ, નદી કાંઠે આવેલું છે. અબિયાણાથી 1-1.5 કિલોમીટર દૂર છે. તો તમારે પણ દર્શન કરવા આવવું હોય તો આવી જાઓ દાદાને દર્શન કરવા માટે. તો બોલો બજરંગ બોલેની જય. હેલો ગાઈસ, દર્શન કરીને હવે બહાર અમે નીકળી ગયા છે. ભરતભાઈ અમારે આગળ જઈ રહ્યા છે. રસ્તો ખરાબ છે એટલે હવે હરવે હરવે નીકળી જાય, કારણ કે ટાઈમ લાગશે. રસ્તો બધો અવર હવર છે, જૂની શેરીએ જવાનું છે પહેલાંનો, એટલે બાઇક લઈને આવ્યા નહીં આજે, ચાલતું જવાનું છે એટલે બહુ વાર લાગે એમ છે.
બાઈક પડે છે રોડે,
હા, બાઇક અમારે પડ્યું રોડે હજી.
પુલ ઉપર મૂકીને આયા.
હા, પુલ ઉપર મૂકીને આવ્યા અને કાંટો વાગ્યો,
કાંટો વાગ્યો કાળજો જો.
કાંટો વાગ્યો કે નહીં. પુલ જ અહીં તો આગો વાગ્યો હે, 5-6 ખેતર તો પુલ અહીં દૂર છે. એટલે ચાલતા ચાલતા હવે જવાનું છે હરવે હરવે. બીજું શું કહો?
બસ જય દાદાની.
કાંટા જય દાદાની વાળ થોડા કાંટા કાપી નાખે ને બાવળિયાના થોડા થોડા જોડ કાપી નાખે તો સારું હેડે એવું થઈ જાય.
હા હા,
તો વિડીયોને જોતા રહો. ચાલો હવે અમે દર્શન કરીને રિટર્ન આવી ગયા છે અને નદીએ પહોંચી ગયા છે. આ છે બ્રિજ અને હવે અમારે ચડવાનું છે માથે. પગથિયાં હારા મેલ્યા હે ચડે એમાં, તો ભરતભાઈ અમારે પહેલાં ચડે છે.
પેલા ચડી ગયા.
હા હા, આજ ચડે રહ્યા હે.
બનાવી ત્યાંની જ ચડે.
ગિરનારના પગથિયાં ચડીને આવ્યા હે ને આજ ચડે રહ્યા રે.
અનાજ ચડતા એવું લાગે.
હા, ચરાર એકદમ બહુ મેલ્યા. ગરમી થઈ ગઈ પગથિયાં ચડતા ચડતા ને. પુલ ઉપર ચડી ગયા, જોઈ લો.
નજારો નજારો વાળા.
જો પ્રકાશભાઈ અમારે આવી ગયા હે. હે શું જોવા આવ્યા હતા?
બોલ વળગો ભાઈ.
હે નદીએ પાણી જોવા આવ્યા હતા ને?
નદીમાં પાણી જેવા બી શું હોય તાર હોવે
કેવું પાણી બહુ હે એવું હોય ને?
કેવું જોયો
તણી જાય એવું છે અત્યારે તો કઈ નથી.
તને જાય બે કાંઠા ચાલે રહી 4-5 દિવસ વરસાદ ચાલ્યો એટલે
બે કાંઠે છે. 4-5 દી વરસાદના
તમને કેવું લાગ્યું?
હે
અમને અનુભવ મળ્યો કે નક્કી ના કહેવાય, મકાનમાં પાછું ગુચી જાય તો.
કેવો મળે એવું હે?
હા,
ના ના, હવે એવું તો નહીં, વરસાદ બંધ થઈ ગયો એટલે વાંધો નહીં આવે. ગામડા બધા સુરક્ષિત છે, ચિંતા કરે એવું છે નહીં. ડેમમાં પાણી આગળ છે એટલે બહુ નદીમાં છે નહીં પાણી, તો હવે વાંધો નહીં આવે એમ.
તો
બાઇક કરી બંધ, હવે થાક્યા છે, પેટ્રોલ ખાલી ખોટું વધારે પી નાખશે.
ભરે ને. છોકરો હોશિયાર હે પણ માટી ખાઈને બગડ્યો થોડો.
હા,
માટી. ઈ તો હવે તકલીફ થોડી તો રહેશે.
તકલીફ રહે છે. હા, પુલ અમે ચડી ગયા હતા, પુલ ચડતા ચડતા ગરમી ચડી ગઈ છે.
હા.
તો હવે અમે જઈ રહ્યા છે ઘરે. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
શેર કરો, સબસ્ક્રાઈબ કરી નાખ.
તો મળીએ નવા બ્લોગમાં.
પોપટનો.
ચલો, બાય બાય.